નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસની નવી આવકમાં ગોંડલમાં આજે નવો કપાસ આવ્યો, જેના ભાવ કેવા રહ્યા હતા ને આગામી સમયમાં કપાસના ભાવ કેવા રહેશે, સાથે જ હાલ કપાસના ભાવ કેવા છે ને હવે કપાસ બજારમાં શું જોવા મળી શકે તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવવાના છીએ. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસની નવી આવકની વાત કરીએ તો ગોંડલની અંદર 4 ભારી નવા કપાસની આવક થઈ હતી, જેમાં મુહૂર્તના કપાસના ભાવ 2011 રૂપિયાનો ગણાયો હતો. તો બીજી બે ભારીના ભાવ 1511 રૂપિયાનો ભાવ થયા હતા. સાથે જ સરેરાશ બજારની વાત કરીએ તો અત્યારે માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ 1450થી 1570ના થયા હતા. તો ક્યાંક ક્યાંક ભાવ વધવાના કારણે 1600ની પણ એન્ટ્રી જોવા મળી હતી. તો મિત્રો, કપાસના ભાવમાં જે ખોળ બજાર સુધર્યું છે, જેના કારણે કપાસ બજારમાં પણ ફરી સુધારો થયો હતો અને કપાસના ભાવમાં પ્રતિ મણે 10થી 20 રૂપિયા જેટલો મામૂલી સુધારો હતો. તો ગુજરાતમાં રૂની આવકો માત્ર 6000 ગાંસડીની જોવા મળી હતી, તો દેશભરમાં 15,000 ગાંસડીની આવક થઈ હતી. સાથે જ ચોટીલાની સ્પિનિંગ મિલો કાચી પડવાની વાતથી બજારમાં ગભરાટનો માહોલ હતો. રૂ ભાવમાં સતત બીજા દિવસે 150 જેટલો સુધારો જોવા મળ્યો હતો અને હવે ખાંડીના ભાવ અત્યારે 56,700થી 57,100 રૂપિયાના બોલાયા હતા. તો મિત્રો, હવે સપ્ટેમ્બર મહિનામાં નવા કપાસની આવકો થોડીક થોડીક ક્યાંક ક્યાંક દેખાવાની ધારણા છે. તો કપાસની બજારમાં આગળ ઉપર નવી સિઝનનો ક્રોપ કેવો આવશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. બજારમાં નાણાકીય કટોકટી પણ વધારે જોવા મળી તેવી ધારણા છે. તો હવે વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ ન્યુયોર્ક કોટન વાયદાથી શરૂઆત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદામાં સામાન્ય સુધારો થઈને વાયદો 69.18 ડોલરનો હતો. તો એમસીએક્સ વાયદાની અંદર ગઈકાલે 100 પોઈન્ટના વધારા સાથે વાયદો 57,100 રૂપિયાનો સપ્ટેમ્બર બોલાતો. તો સાથે જ ખોળ વાયદાની વાત કરીએ તો ખોળ વાયદામાં સામાન્ય સુધારા ચાલી રહ્યા છે, જેમાં ઓગસ્ટ વાયદામાં 5 રૂપિયાનો સામાન્ય સુધારો હતો. તો સપ્ટેમ્બર વાયદામાં સામાન્ય ઘટાડો હતો. ઓક્ટોબર વાયદાની અંદર સામાન્ય ઘટાડા સાથે વાયદો 3288 રૂપિયાની સપાટીએ બંધ જોવા મળ્યો હતો. તો બસ આજના કપાસના સમાચારમાં આટલો. જો મિત્રો તમે આ સિઝન દરમિયાન દરરોજે દરરોજના તાજા વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ કે કપાસ સમાચાર કે અન્ય ખેડૂતલક્ષી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.